આજે ચૌદમી ફેબ્રુઆરીના રોજ મોરબીના નાની વાવડી ગામે છવ્વીસમાં સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેતાળીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિના જયંતિભાઈ વિરજા સહિત હોદ્દેદારો માહિતી આપતા જણાવ્યું કે સૌ પ્રથમવાર માત્ર પાંચ નવ દંપતીથી સમૂહ લગ્નની શરૂઆત થઈ હતી. પછી દર વર્ષે વધારો થયો હતો. એકસો દસ, એકસો બાર જેટલા નવ દંપતી જોડાયા હતા, જેથી વ્યવસ્થાના ભાગરૂપે વર્ષમાં બે દિવસ સમૂહ લગ્નનું આયોજન થવા લાગ્યું. અખાત્રીજ અને વસંત પંચમી, આ સાથે ઘડિયા લગ્નની પરંપરામાં વધારો થયો છે, જેથી આજે અહીં મોરબીના નાની વાવડી ગામે છવ્વીસમાં સમૂહ લગ્નનું સમારંભ યોજાયો, જેમાં બેતાળીસ નવ દંપતીઓ, સમાજના આગેવાનો અને સંતો મહંતો સહિતોની હાજરીમાં લગ્ન ગ્રંથિએ જોડાયા છે. આશરે પંદર હજાર માણસોનું જમણવાર યોજાયું. અહીં સ્વયંસેવક તરીકે મહિલા પાંખ પણ સેવા આપી રહ્યા હતા. આ સાથે રક્તદાન કેમ્પ રાખ્યો હતો. એકંદરે ખોટા આડંબર દેખાડા કર્યા વગર ઓછા ખર્ચે લગ્ન પ્રસંગ થાય તેવો અભિગમ આ સમૂહ લગ્નનું અને ઘડિયા લગ્ન પ્રસંગનું છે.
રક્તદાન કેમ્પ એ દર વર્ષે અમે કરી છીએ. બીજા નંબરમાં પર્યાવરણના જતન માટે અમારો એક અભિયાન ચાલે છે. અમે એક અભિયાન શરૂઆતમાં એક વાર એકવાર કર્યું હતું અમે ભરતનગર ખાતે. અત્યારે રેગ્યુલર તો છે જ. ત્યારે અમે પાંત્રીસો વૃક્ષનું વાવેતર થયું હતું અને કદાચ તમે બગથળા રોડ ઉપર જાઓ અને જે વૃક્ષો છે એ અભિયાનના ભાગરૂપેના છે. અને દર સાલ દીકરીઓને એક વૃક્ષ આપી છે, એક પિંજરું આપી છે અને એ બીજે દિવસે, લગ્નની બીજા દિવસે પોતપોતાના ગામના અનુકૂળ સ્થળે, ધર્મ સ્થળે પાદરમાં વૃક્ષ વાવે છે અને એક વૃક્ષના અભિયાનને પણ અમે આને જોડેલું છે.